પાઠ 15, સરકાર. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. દુનિયામાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? ભારત. વિશ્વમાં સૌથી વધુ મતદારો ધરાવતો દેશ કયો છે? ભારત. દેશના સુચારુ વહીવટ માટે સરકાર કેટલા સ્તરે કામ કરે છે? 3. ગામ કે શહેરનો કાર્યભાર કોણ સંભાળે છે? સ્થાનિક સરકાર. આપણા દેશમાં કઈ શાસન વ્યવસ્થાનો સ્વીકાર કરવામાં આવ્યો છે? લોકશાહી. યુએસમાં કયા પ્રકારની લોકશાહી વ્યવસ્થા છે? પ્રમુખશાહી. નીચેના પૈકી સરકારનો પ્રકાર કયો છે? આપેલ તમામ: સામ્યવાદી, રાજાશાહી અને લોકશાહી. ડી. લોકશાહીમાં સરકારની રચના કોના દ્વારા થાય છે? લોકોના પ્રતિનિધિઓ દ્વારા. લોકશાહીમાં સરકાર કોના માટે કાર્ય કરે છે? લોકો માટે. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને કઈ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે? ડાબેરી. રાજાશાહીમાં શાસક તરીકે કેટલી વ્યક્તિઓને શાસન કરે છે? એક. લોકશાહીમાં કોના આધારે લોકશાહીના મૂલ્યોનું જતન કરવામાં આવે છે? બંધારણના. ચાલો, એના પછી ખાલી જગ્યા આપેલી છે. ભારત વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. લોકશાહીમાં દેશનું સંચાલન સરકાર કરે છે. આપણા દેશની સરકાર મતદાન દ્વારા ચૂંટવામાં આવે છે. લોકશાહી શાસન વ્યવસ્થામાં સરકાર મહત્વનું અને આગવું સ્થાન ધરાવે છે. સ્થાનિક સરકાર ગામ કે શહેરનો કાર્યભાર સંભાળે છે. રાજ્ય સરકાર સમગ્ર રાજ્યનો કાર્યભાર સંભાળે છે. રાષ્ટ્રીય સરકાર સમગ્ર દેશનો કાર્યભાર સંભાળે છે. ભારતમાં સંસદીય લોકશાહી વ્યવસ્થા છે. આપણા દેશમાં સરકારની મુદત સામાન્ય રીતે 5 વર્ષની છે. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ડાબેરી વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. લોકોથી, લોકો વડે અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થાને લોકશાહી શાસન વ્યવસ્થા કહેવામાં આવે છે. લોકશાહીમાં અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા છે. સાચું. રાજાશાહી શાસક ચૂંટણી વગર પસંદ થાય છે. સાચું. અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે. સાચું. યુએસ વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. ખોટું. વિશ્વમાં સૌથી વધારે મતદારો ભારતમાં છે. સાચું. રાજ્ય સરકાર સમગ્ર દેશમાં વહીવટ કરે છે. ખોટું. લોકશાહીમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. સાચું. આપણા દેશમાં લોકો વડાપ્રધાનની પસંદગી કરે છે. ખોટું. લોકશાહીમાં માનવ અધિકારોનું રક્ષણ અને સંવર્ધન થાય છે. સાચું. કેટલાક દેશોમાં ચૂંટણી દ્વારા સામ્યવાદી સરકાર રચાય છે. સાચું. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને દક્ષિણપંથી વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. ખોટું. રાજાશાહીમાં રાજ્યના પ્રતિનિધિઓ રાજ્યનો વહીવટ કરે છે. ખોટું. ચાલો, એના પછી જોડકા આપેલા છે. રાજ્ય સરકાર તો કે સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે છે. સ્થાનિક સરકાર ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે છે. રાષ્ટ્રીય સરકાર સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે. રાજાશાહી સરકાર એક જ વ્યક્તિ શાસન કરે છે.
નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. સરકારના મુખ્ય પ્રકાર કેટલા અને કયા છે? સરકારના મુખ્ય ત્રણ પ્રકાર છે: લોકશાહી, સામ્યવાદી અને રાજાશાહી સરકાર. આપણા દેશમાં કયા પ્રકારની સરકાર છે? આપણા દેશમાં સંસદીય લોકશાહી શાસન વ્યવસ્થા છે. લોકશાહી સરકારનું કયું કાયદાકીય કાર્ય કરે છે? લોકશાહી સરકાર દ્વારા કાયદા બનાવવાનું, કાયદામાં સુધારા કરવાનું તેમજ કાયદાનો અમલ કરવાનું કાર્ય કરે છે. લોકશાહી એટલે શું? લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતા તંત્રને લોકશાહી કહે છે. લોકશાહી સરકાર કયા કયા સ્તરે કાર્યો કરે છે? લોકશાહી સરકાર સ્થાનિક, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે કાર્યો કરે છે. લોકશાહીમાં સરકારનું સંચાલન કોણ કરે છે? લોકશાહીમાં સરકારનું સંચાલન લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ મતદાન દ્વારા કરે છે. દરેક દેશને સરકારની જરૂર શા માટે પડે છે? દેશના વહીવટ, જુદા જુદા નિર્ણયો લેવા અને નિર્ણયોનો અમલ કરવા માટે સરકારની જરૂર પડે છે. લોકશાહી સરકારના મુખ્ય કાર્યો કયા કયા છે? તે કાયદા બનાવે છે, કાયદાનો અમલ કરે છે અને કાયદામાં સુધારા વધારા કરે છે તેમજ ન્યાય આપે છે. સમગ્ર રાજ્યનો વહીવટ કોણ કરે છે? સમગ્ર રાજ્યનો વહીવટ રાજ્ય સરકાર કરે છે. સામ્યવાદી સરકાર શાસન વ્યવસ્થાનું સંચાલન કેવી રીતે કરે છે? સામ્યવાદી સરકાર સામ્યતા અને સમાનતાને આધારે સંચાલન કરે છે. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને કઈ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે? વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ડાબેરી વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. રાજાશાહીમાં કોને જ મહત્વમાં આપવામાં આવે છે? રાજાશાહીમાં શાસકની સુખાકારી, સુવિધા કે વ્યવસ્થાને જ મહત્વ આપવામાં આવે છે. નીચેના વિધાનોના કારણો લખો. લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે, કારણ કે લોકશાહી સરકાર એટલે લોકોનું, લોકો માટેનું અને લોકો વડે ચાલતું તંત્ર. લોકશાહીમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. એ પ્રતિનિધિઓમાંથી દેશના વહીવટ માટે સરકારની રચના કરવામાં આવે છે. એ સરકારે લોકમત અનુસાર દેશનો વહીવટ કરવો પડે છે. જો સરકાર લોકોની ઈચ્છા મુજબ વહીવટ કરતી નથી તો લોકો આગામી ચૂંટણીમાં તેને ફરીથી વહીવટ સોંપતી નથી. આમ લોકશાહીમાં લોકોનું જ સાર્વભૌમત્વ હોવાથી તે કેન્દ્ર સ્થાને મનાય છે. ચાલો, એના પછી બીજું કારણ આપણે આપીએ. લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી, કારણ કે રાજાશાહીમાં વ્યક્તિ કેન્દ્રિત શાસન હોય છે. તેમાં રાજાનું પદ વારસાગત હોય છે. રાજાશાહીમાં લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. રાજાશાહીમાં સર્વ સત્તા રાજા પાસે હોય છે. તેમાં રાજાની ઈચ્છા એ જ કાયદો હોય છે. તેના નિર્ણયો જ આખરી ગણાય છે. તેથી રાજાશાહીમાં લોકોના અધિકારો જળવાતા નથી. ચાલો, પછી ત્રીજું કારણ આપેલું છે, સરકાર કાયદામાં ફેરફાર કરે છે, કારણ કે લોકશાહીમાં દેશના વહીવટ માટે લોકોને ચૂંટેલા પ્રતિનિધિઓમાંથી સરકારની રચના થાય છે. સરકાર બંધારણને ધ્યાનમાં રાખીને લોકોના હિત માટે જરૂરી કાયદા ઘડે છે. લોકશાહીમાં જો લોકમત બદલાય તો સરકારે ઘડેલા કાયદામાં, સરકારે અમલમાં મૂકેલા કાયદામાં ફેરફાર કરવા પડે છે. તે સત્તા ધરાવે છે. આથી સરકાર કાયદામાં ફેરફાર કરે છે. નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. સરકારની જરૂર શા માટે છે? સરકારની જરૂર નીચે મુજબ છે. દેશને નિર્ણયો તેમજ તે નિર્ણયોનો અમલ માટે સરકારની જરૂર પડે છે. દરેક દેશના બંધારણ અનુસાર કાયદા બનાવવા, તેને અમલમાં મૂકવા તેમજ તેમાં સુધારા કરવા સરકારની જરૂર પડે છે.
લોકશાહીમાં લોકોની ઈચ્છા મુજબ વહીવટ ચલાવવા સરકારની જરૂર પડે છે. તે લોકકલ્યાણના કાર્યો કરે છે. દુનિયામાં સરકારના મુખ્યત્વે કેટલા પ્રકાર જોવા મળે છે? દુનિયામાં સરકારના મુખ્યત્વે ચાર પ્રકારો જોવા મળે છે: લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર, સરમુખત્યારશાહી સરકાર અને રાજાશાહી સરકાર. ભારતમાં એક જ સ્થળેથી વહીવટ કરવો શા માટે શક્ય નથી? ભારત ખૂબ વિશાળ અને વિવિધતા ધરાવતો દેશ છે. જો એક વ્યક્તિ વહીવટ કરવામાં આવે તો અનેક સમસ્યાઓ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, તેમજ નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. તેથી ભારતમાં એક સ્થળેથી વહીવટ કરવો શક્ય નથી. લોકશાહીમાં સરકારનું શું મહત્ત્વ છે? તો કે લોકશાહીમાં સરકારનું મહત્ત્વ: પહેલું, લોકશાહીમાં સરકાર લોકોને કેન્દ્રમાં રાખીને કાર્ય કરે છે. બીજું, તેમાં માનવ અધિકારોનું રક્ષણ તેમજ જતન થાય છે અને ત્રીજું, તે લોકોના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. સરકારે ઘડેલા કાયદાઓનો બરાબર અમલ ન થતો હોય તો શું કરી શકાય? સરકારે ઘડેલા કાયદાઓ બરાબર અમલ ન થતો હોય તો તેની સામે અવાજ ઉઠાવવામાં આવે છે. તે માટે અદાલત સમક્ષ ફરિયાદ પણ કરી શકાય છે. અદાલત દ્વારા કાયદાનો બરાબર અને યોગ્ય અમલ કરવા સરકારને આદેશ આપી શકે છે. ચાલો, એના પછી આઠમો પ્રશ્ન, ટૂંક નોંધ લખો. લોકશાહી સરકાર તે નીચે મુજબ છે. પહેલું, લોકશાહી સરકારમાં લોકો મતદાન કરીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. લોકશાહી સરકાર લોકો વતી દેશની શાસન વ્યવસ્થા સંભાળે છે. લોકશાહી સરકારનું સંચાલન પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે લોકો જ કરતા હોય છે. આ સરકારમાં સત્તાનો અંતિમ દોર લોકોના હાથમાં હોય છે. લોકશાહી સરકાર હંમેશા માનવ અધિકારોનું રક્ષણ અને જતન કરે છે. તે લોકોના સર્વાંગી વિકાસ માટે કાર્ય કરે છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.